નમસ્કાર, આકાશવાણી. સમાચાર હર્ષ લીવા વાંચે છે. સૌપ્રથમ મુખ્ય સમાચાર. પ્રધાનમંત્રી narendra modi એ કહ્યું, કોઈપણ વિશ્વ નેતાએ ભારતને ઓપરેશન સિંદૂર બંધ કરવા કહ્યું નથી. રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુ આજથી પશ્ચિમ બંગાળ અને ઝારખંડના ત્રણ દિવસના પ્રવાસે. આંતરરાષ્ટ્રીય નાણાકીય ભંડોળે વર્ષ બે હજાર પચીસ છવ્વીસ માટે ભારતના આર્થિક વિકાસ દરનો અંદાજ સુધારીને છ પૂર્ણાંક ચાર ટકા કર્યો. ભારતીય અવકાશ સંશોધન સંગઠન આજે નિસાર ઉપગ્રહ લોન્ચ કરશે. બિહાર, પૂર્વ રાજસ્થાન, હિમાચલ પ્રદેશ અને પશ્ચિમ ઉત્તર પ્રદેશમાં આજે અતિભારે વરસાદની આગાહી. અને ગુજરાતમાં જન્મેલા પ્રખ્યાત અર્થશાસ્ત્રી અને બ્રિટનના હાઉસ ઓફ લોર્ડ્સના સભ્ય મેઘનાદ દેસાઈનું પંચ્યાસી વર્ષની વયે અવસાન. સમાચાર વિગતવાર. લોકસભામાં ઓપરેશન સિંદૂર પરની વિશેષ ચર્ચાનો જવાબ આપતા પ્રધાનમંત્રી narendra modi એ કહ્યું કે ભારતે ઓપરેશન સિંદૂર દરમિયાન પાકિસ્તાનમાં સ્થિત આતંકવાદી છાવણીઓનો નાશ કર્યો છે. તેમણે ભારપૂર્વક જણાવ્યું કે ભારતે પાકિસ્તાન ભારત પાકિસ્તાનની પરમાણુ ધમકીઓ સામે ઝૂકશે નહીં. શ્રી મોદીએ કહ્યું કે કોઈપણ વિશ્વ નેતાએ ભારતને ઓપરેશન સિંદૂર બંધ કરવા કહ્યું નથી. શ્રી મોદીની આ ટિપ્પણી વિપક્ષ દ્વારા અમેરિકાના દબાણ હેઠળ પાકિસ્તાન સાથે યુદ્ધ વિરામ પર સંમતિ આપવાના આરોપ વચ્ચે આવી હતી. શ્રી મોદીએ કહ્યું કે અમેરિકાના ઉપરાષ્ટ્રપ્રમુખ સાથેની વાતચીત દરમિયાન ભારતે પોતાનું વલણ સ્પષ્ટ રાખ્યું છે કે જો પાકિસ્તાન હુમલો કરશે તો ભારત મોટો હુમલો કરીને જવાબ આપશે. શ્રી મોદીએ કોંગ્રેસ પર ઓપરેશન સિંદૂર પર દેશને ટેકો ન આપવાનો આરોપ મૂક્યો હતો. ગૃહમંત્રી amit shah એ જણાવ્યું કે તપાસના ભાગરૂપે સશસ્ત્ર દળોએ પીડિતોના પરિવાર, પ્રવાસીઓ અને સ્થાનિક રહેવાસી સહિત એક હજારથી વધુ વ્યક્તિઓની પૂછપરછ કરી હતી. માહિતીના આધારે સંયુક્ત સ્કેચ તૈયાર કર્યા બાદ બાવીસ જૂને આતંકવાદીઓને આશ્રય આપનારા બે વ્યક્તિઓ બશીર અને પરવેઝની ઓળખ કરવામાં આવી હતી. તેમણે ભારપૂર્વક જણાવ્યું કે ભારત સરકાર આતંકવાદ સામે શૂન્ય સહિષ્ણુતાની નીતિ ધરાવે છે. શ્રી શાહે ભૂતપૂર્વ ગૃહમંત્રી પી ચિદમ્બરમ દ્વારા આતંકવાદીઓ પાકિસ્તાનના હોવાના પુરાવા માંગવા બદલ અને પાકિસ્તાનને ક્લીન ચીટ આપવા બદલ ટીકા કરી હતી. ઉપરાંત કોંગ્રેસ, ડીએમકે, શિવસેના, ટીએમસી સહિતના પક્ષોએ ચર્ચામાં ભાગ લીધો હતો. આજે સવારે અગિયાર વાગ્યે સંસદની કાર્યવાહી ફરી શરૂ થશે. ગઈકાલે બંને ગૃહોમાં પહલગામ આતંકવાદી હુમલાના જવાબમાં સફળ અને નિર્ણાયક ઓપરેશન સિંદૂર પર ચર્ચા થઈ. ચર્ચા શરૂ કરતા સંરક્ષણ મંત્રી રાજનાથસિંહે રાજ્યસભામાં પહેલગામમાં છવ્વીસ નિર્દોષ લોકોની હત્યા કરનારા ત્રણ આતંકવાદીઓનો ખાત્મો કરવા બદલ સેના અને સુરક્ષા દળોને અભિનંદન આપ્યા.
તેમણે કહ્યું કે ભારતીય સશસ્ત્ર દળોએ પાકિસ્તાનને યોગ્ય જવાબ આપ્યો છે. તેઓએ ઉમેર્યું કે જો પાકિસ્તાન ભવિષ્યમાં ફરીથી આવું કરવાની હિંમત કરશે તો ભારત ઓપરેશન સિંદૂર હેઠળ કાર્યવાહી કરવામાં અચકાશે નહીં અને ક્યારેય પાકિસ્તાનના પરમાણુ ધમકીઓ સામે ઝૂકશે નહીં. તો રાજ્યસભામાં વિરોધ પક્ષના નેતા મલ્લિકાર્જુન ખડગેએ સરકારને ઓપરેશન સિંદૂર દરમિયાન જાહેર કરાયેલા યુદ્ધ વિરામ અંગે પ્રશ્ન કર્યો હતો. તેમણે પહેલગામ આતંકવાદી હુમલાના ગુનેગારોને પકડવામાં સરકારની નિષ્ફળતા અંગે પણ પ્રશ્ન કર્યો હતો. ડીએમકે પાર્ટીના તિરુચી શિવાએ સરકાર પર ઓપરેશન સિંદૂર પર વિપક્ષના પ્રશ્નોના જવાબ ન આપવાનો આરોપ લગાવ્યો હતો. રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુ આજથી પશ્ચિમ બંગાળ અને ઝારખંડના ત્રણ દિવસની મુલાકાતે જશે. મુલાકાત દરમિયાન તેઓ વિવિધ શૈક્ષણિક સંસ્થાઓના પદવીદાન સમારોહમાં ઉપસ્થિત રહેશે. પશ્ચિમ બંગાળના કલ્યાણી એઇમ્સના અને ઝારખંડમાં એઇમ્સ દેવઘરના પ્રથમ પદવીદાન સમારોહમાં તેઓ હાજરી આપશે. બાદમાં તેઓ ધનબાદ સ્થિત આઈઆઈટી ઇન્ડિયન સ્કૂલ ઓફ માઇન્સના પિસ્તાળીસમાં પદવીદાન સમારોહમાં હાજરી આપશે. આંતરરાષ્ટ્રીય નાણાકીય ભંડોળે વર્ષ બે હજાર પચીસ છવ્વીસ માટે ભારતના આર્થિક વિકાસ દરનો અંદાજ સુધારીને છ પૂર્ણાંક ચાર ટકા કર્યો છે. અગાઉ બે હજાર પચીસમાં જીડીપી વૃદ્ધિ દર છ પૂર્ણાંક બે ટકા અને બે હજાર છવ્વીસમાં છ પૂર્ણાંક ત્રણ ટકા રહેવાનો અંદાજ હતો. વિશ્વની સૌથી ઝડપથી વિકસતી અર્થવ્યવસ્થા તરીકે ભારતની સ્થિતિ વૈશ્વિક સ્તરે મજબૂત થતાં આ સુધારો કરાયો છે. વૈશ્વિક આર્થિક વૃદ્ધિ દર બે હજાર પચીસમાં ત્રણ ટકા અને બે હજાર છવ્વીસમાં ત્રણ પૂર્ણાંક એક ટકા રહેવાનો અંદાજ છે. અગાઉના અંદાજોથી આ સાધારણ વધારો અમેરિકા ટેરિફની અપેક્ષા કરતાં ઓછી અસર અને સુધારેલી નાણાકીય સ્થિતિને કારણે થશે. ચીનનો આર્થિક વિકાસ દર બે હજાર પચીસમાં ચાર પૂર્ણાંક આઠ ટકા અને બે હજાર છવ્વીસમાં ચાર પૂર્ણાંક બે ટકા રહેવાની ધારણા છે, જ્યારે અમેરિકાનો વિકાસ દર બે હજાર પચીસમાં એક પૂર્ણાંક નવ ટકા અને બે હજાર છવ્વીસમાં બે ટકા રહેવાનો અંદાજ છે. આ સમાચાર આપ આકાશવાણી પરથી સાંભળી રહ્યા છો. આ સમાચારનું જીવંત પ્રસારણ આપ અમારી YouTube channel A I R News Gujarat પર પણ સાંભળી શકશો. વધુ સમાચાર માટે આપ અમારી website news on A I R dot G O V dot in slash G U અને અમારા X handle A I R news underscore એબીએડીને follow કરશો. ભારતીય અવકાશ સંશોધન સંગઠન આજે NASA ISRO Synthetic Aperture Radar NISAR ઉપગ્રહ લોન્ચ કરશે. આ ઉપગ્રહ શ્રીહરિકોટાના સતીશ ધવન સ્પેસ સેન્ટરથી જીએસએલવી એફ સિક્સટીન રોકેટનો ઉપયોગ કરીને સાંજે લોન્ચ કરવામાં આવશે. લોન્ચ માટે કાઉન્ટડાઉન ગઈકાલે બપોરે બે કલાક અને દસ મિનિટથી શરૂ થયું છે.
આ મિશનનો હેતુ દર બાર દિવસે સમગ્ર પૃથ્વી પર ભ્રમણ કરી તેની માહિતી એકઠી કરવાનો છે. ખાસ કરીને આબોહવા પરિવર્તન સંશોધન અને આપત્તિ સમયે ઝડપથી સહાય થઈ શકે તેવી એક્યુરેટ તસવીરો અવકાશમાંથી મોકલશે. ઉપગ્રહમાં સેન્ટીમીટર સ્તરની ચોકસાઈ સાથે સપાટીના ફેરફારોને ટ્રેક કરવા માટે નાસાના એલ બેન્ડ અને ઇસરોના એસ બેન્ડ રડારનો સમાવેશ થાય છે. ગુજરાતમાં જન્મેલા પ્રખ્યાત અર્થશાસ્ત્રી અને બ્રિટનના હાઉસ ઓફ લોર્ડ્સના સભ્ય મેઘનાદ દેસાઈનું ગઈકાલે પંચ્યાસી વર્ષની વયે અવસાન થયું છે. તેઓ લંડન સ્કૂલ ઓફ ઇકોનોમિક્સમાં પ્રતિષ્ઠિત અધ્યાપક હતા, જ્યાં તેમણે વર્ષ ઓગણીસો પાસઠથી બે હજાર ત્રણ સુધી શિક્ષણ આપ્યું. વર્ષ ઓગણીસો ચાળીસમાં ગુજરાતના વડોદરામાં જન્મેલા સ્વર્ગીય મેઘનાદ દેસાઈએ બોમ્બે વિશ્વવિદ્યાલયમાંથી અનુસ્નાતકની પદવી મેળવી. ત્યારબાદ વર્ષ ઓગણીસો સાહીઠમાં પેન્સિલ્વેનિયા વિશ્વવિદ્યાલયથી તેમણે પીએચડી વર્ક કર્યું હતું. શ્રી દેસાઈ વૈશ્વિક સ્તરના સામાન સન્માનીય ભારતીય બ્રિટિશ અર્થશાસ્ત્રી, શિક્ષણવિદ અને રાજકીય વિચારક હતા. તેમની કારકિર્દી સાહીઠ વર્ષથી વધુ સમયની રહી હતી. હવામાન વિભાગે આજે બિહાર, પૂર્વ રાજસ્થાન, હિમાચલ પ્રદેશ અને પશ્ચિમ ઉત્તર પ્રદેશમાં છૂટાછવાયા સ્થળોએ ભારેથી અતિભારે વરસાદની આગાહી કરી છે. છત્તીસગઢ, પૂર્વ મધ્યપ્રદેશ, ઝારખંડ, કોંકણ, ગોવા, મધ્ય મહારાષ્ટ્ર, ઉત્તરાખંડ, પશ્ચિમ બંગાળ અને ઉત્તર પૂર્વીય રાજ્યોના કેટલાક ભાગોમાં પણ દિવસભર મધ્યમથી ભારે વરસાદ પડવાની સંભાવના છે. હવામાન વિભાગ અનુસાર જમ્મુ કાશ્મીર, ઉત્તરાખંડ, પંજાબ, હરિયાણા અને દિલ્હીમાં પણ હળવો વરસાદ થવાની સંભાવના છે. આગામી સાત દિવસ દરમિયાન કેરળ, માહે, લક્ષદ્વીપ, કર્ણાટક, રાયલસીમા, દરિયાકાંઠાના આંધ્રપ્રદેશ, યાનમ અને તેલંગાણામાં છૂટાછવાયા સ્થળોએ હળવોથી મધ્યમ વરસાદ પડવાની સંભાવના છે. અને હવે આજના અખબારોના મુખ્ય સમાચાર રજૂ કરે છે સિમ્પલ ઠક્કર.
નમસ્કાર. ફૂલછાબ ગુજરાત સમાચાર, દિવ્ય ભાસ્કર અને સંદેશ અખબારે દુનિયાના કોઈપણ નેતાએ ઓપરેશન સિંદૂર રોકવા કહ્યું નથી ના સમાચાર મુખ્ય પાન પર છાપ્યા છે. રાજસ્થાન પત્રિકાએ દુનિયા કા સાથ મિલા કોંગ્રેસ કા નહીંને ટાઇટલ સાથે મુખ્ય સમાચાર બનાવ્યા છે અને બદલા પૂરા ખબર પક્કીને બોક્સમાં સ્થાન આપ્યું છે. ગુજરાત સમાચારે ભારતીય મૂળના બ્રિટિશ અર્થશાસ્ત્રી લોર્ડ મેઘનાદનું ચોર્યાસી વર્ષે નિધનના ખબર બોક્સમાં છાપ્યા છે. નવગુજરાત સમય લખે છે કે દેશના સૌથી સલામત શહેરોમાં Ahmedabad મોખરે. ફૂલછાપે અંબાજી યાત્રાધામને સોળસો બત્રીસ કરોડના ખર્ચે મોડલ ટેમ્પલ ટાઉન તરીકે વિકસાવશેના છેલ્લા પાન પર સ્થાન આપ્યું છે. સંદેશમાં હવે પિન વિના માત્ર એક ટચ અને ફેસ વડે યુપીઆઈ પેમેન્ટ કરાશેના સમાચારને બોક્સમાં છાપ્યા છે અને મોટી સંખ્યામાં લોકો મતદાર યાદીમાંથી બહાર હશે તો અમે હસ્તક્ષેપ કરીશું, સુપ્રીમ કોર્ટના સમાચારને બોક્સમાં છાપ્યા છે. નમસ્કાર.
અંતમાં મુખ્ય સમાચાર ફરી એકવાર. પ્રધાનમંત્રી narendra modi એ કહ્યું, કોઈપણ વિશ્વ નેતાએ ભારતને ઓપરેશન સિંદૂર બંધ કરવા કહ્યું નથી.
રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુ આજથી પશ્ચિમ બંગાળ અને ઝારખંડના ત્રણ દિવસના પ્રવાસે. આંતરરાષ્ટ્રીય નાણાકીય ભંડોળે વર્ષ બે હજાર પચીસ છવ્વીસ માટે ભારતના આર્થિક વિકાસ દરનો અંદાજ સુધારીને છ પૂર્ણાંક ચાર ટકા કર્યો. ભારતીય અવકાશ સંશોધન સંગઠન આજે નિસાર ઉપગ્રહ લોન્ચ કરશે. બિહાર, પૂર્વ રાજસ્થાન, હિમાચલ પ્રદેશ અને પશ્ચિમ ઉત્તર પ્રદેશમાં આજે અતિભારે વરસાદની આગાહી. અને ગુજરાતમાં જન્મેલા પ્રખ્યાત અર્થશાસ્ત્રી અને બ્રિટનના હાઉસ ઓફ લોર્ડ્સના સભ્ય મેઘનાદ દેસાઈનું પંચ્યાસી વર્ષની વયે અવસાન. આકાશવાણી પરથી સમાચાર પૂરા થયા. હવે પછી આપ એક વાગીને વીસ મિનિટે રાષ્ટ્રીય સમાચાર સાંભળી શકશો. નમસ્કાર.